રથયાત્રાની તૈયારીઓ પુરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભગવાન જગન્નાથને આ વર્ષે છ પ્રકારની ડીઝાઇનવાળા વાઘાઓ પહેરાવવામાં આવશે. શહેરના દિલ્હી ચકલાના મોઢવાડાની પોળમાં રહેતા સુનિલભાઈ સોનીએ આ વર્ષે પણ ભગવાનના વાઘા તૈયાર કર્યા છે.
ખાસ વિશેષતા તો એ હોય છે કે જે બધાનું જે ભગવાન પહેલી વખત બહાર આવતા હોય બાર મહિને એક વખત, એટલે આપણને દર્શન કરીને આનંદ થવો જોઈએ. હા, આમ ભગવાન આપણને જે આમ કેમ આમ લગ્નમાં આપણે જેમ સૂટ સીવડાવીએ છીએ તો આમ કે વરરાજાનું જે આમ આકર્ષણ હોવું જોઈએ, એમ ભગવાન જગતનો નાથ છે એનું પણ આકર્ષણ તો રહેવું જોઈએ ડ્રેસ પ્રમાણે પણ. એટલે એ પણ આમ એ પ્રમાણે અલગ અલગ જ થીમ ઉપર કરી છે ડ્રેસની.
એમાં કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરેલો છે?
આ વખતે સિલ્કનું કપડું છે ભગવાનને અને એની અંદર ટિક્કી વર્કનું મશીન વર્ક છે, ટિક્કી વર્કનું
સુનિલભાઈનો પરિવાર છેલ્લા અગિયાર વર્ષથી ભગવાનના વાઘા તૈયાર કરે છે. પરિવારના બાર સભ્યો છેલ્લા પંદર દિવસથી દિવસ રાત મહેનત કરી આ વાઘાઓ તૈયાર કર્યા છે. આ વાઘાઓમાં લેસ પટ્ટી, ટીકી, નેટ, શિલક, કસબ તથા કચ્છી વર્કનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
અને રેશમ વર્ક છે, ટિક્કી વર્ક છે, નેટ ઉપર છે. આ વખતે એવી થીમ ઉપર અમે ડ્રેસો બનાવેલા છે. કામ ચાલુ જ છે.
કેટલા દિવસ થાય છે બધા વાઘા તૈયાર કરતા?
મહિના ઉપર, મહિનો સવા મહિના ઉપર લાગે છે.
અને કેટલા કારીગરો કામ કરે છે?
અમે બધા ફેમિલી સાથે છીએ, બાર જણા કુલ, અને કુલ આમ પંદર જણા બધા થઈને કામ કરી છીએ રાતને દિવસ.
હાલ સોની પરિવાર નિસ્વાર્થપણે ભગવાન જગન્નાથજીના વિવિધ પ્રકારના સુંદર વસ્ત્રો તૈયાર કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે ભગવાનને સુંદર વસ્ત્રોમાં સજ્જ થયેલા જોઈને ભક્તો પણ ધન્યતાની લાગણી અનુભવશે. કેમેરામેન કિશન સનોલ સાથે Mayur Mankadiya, V T V, Ahmedabad.